લોકસભાની ચૂંટણીની ઘડીઓ હવે ગણાઈ રહી છે. એની જે પ્રક્રિયા છે એ જાહેરાત થઈ ગઈ છે અને હવે ઉમેદવારો દ્વારા ઉમેદવારી પત્ર ભરવાની તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર Jasvantsinh Bhabhor દ્વારા એક વિશાળ રેલી સ્વરૂપે રોડ શો કર્યો હતો અને પોતાના નામાંકન દાખલ કરવા માટે શક્તિ પ્રદર્શન કર્યું હતું. કેવું હતું તેમનો રોડ શો, ક્યાં સભા કરી હતી, આ તમામ જોઈશું રિપોર્ટ.
દાહોદ loksabha સીટના ભાજપના ઉમેદવાર Jasvantsinh Bhabhorના પ્રચારના ભાગરૂપે રેલી સ્વરૂપે ભવ્ય રોડ શો યોજાયો હતો. આ રોડ શો દાહોદ ભાજપ કમલમ કાર્યાલયથી શરૂ કરાયો હતો. એક વિશાળ બાઇક રેલી અને કારની ભવ્ય રેલી દાહોદ કમલમથી નીકળી હતી અને ત્યારબાદ છાપરી ગામે જિલ્લા સીટ, જ્યાં જિલ્લા સભ્ય સુધીરભાઈ લાલપુરવાળાએ સ્વાગત કર્યું હતું. ત્યારબાદ બ્રિજ પાસે વોર્ડ નંબર એકના નગરસેવકોએ આ વિજય સંકલ્પ રેલીનું સ્વાગત કર્યું હતું. જે બાદ આ યાત્રા બસ સ્ટેશન સ્વામી વિવેકાનંદ સર્કલ ખાતે પહોંચી હતી, જ્યાં બીજેપીના કાર્યકર્તાઓ તેમજ હોદ્દેદારો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જે બાદ બિરસા મુંડા સર્કલ, માણેક ચોક, ઠક્કરબાપા ચોક, આશીર્વાદ ચોક, એપીએમસી સર્કલ, ત્યારબાદ એપીએમસી ગેટ નંબર એક અને જે બાદ આ યાત્રા પડાવમાંથી થઈ રેલી સ્વરૂપે પસાર થઈ હતી. જેમાં વોર્ડ નંબર નવમાં જ્યારે આ રેલી નીકળી હતી ત્યારે લોકોએ પોતાના ઘરોથી ઉમેદવાર Jasvantsinh Bhabhor ઉપર પુષ્પવર્ષા કરવામાં આવી હતી. ત્યારથી આ સહકારનગર થઈ આ રેલી જૂના ઇન્દોર રોડના બાજુના પ્લોટમાં રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ વિજય સંકલ્પ રેલી એક રેલી સ્વરૂપે નીકળી હતી, પરંતુ આ ભવ્ય રોડ શો હતો. જે પ્રમાણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રોડ શો અને જાહેર સભા કરે છે તે જ તર્જ ઉપર દાહોદના લોકસભાના ઉમેદવાર Jasvantsinh Bhabhore પણ રેલી સ્વરૂપે ભવ્ય રોડ શો યોજ્યો હતો અને લોકોનું અભિવાદન ઝીલતા તેઓ સભા સ્થળ પર પહોંચ્યા હતા અને ત્યાં ભવ્ય સભાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
દેશની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. આ દેશની ચૂંટણી છે, મોદી સાહેબની ચૂંટણી છે. અમારા લોકસભાના લોકપ્રિય ઉમેદવાર Jasvantsinh Bhabhor સાહેબને આશીર્વાદ આપવા માટે અમારી દાહોદ લોકસભાની આ જનતા, અમારા કાર્યકર્તા બંધુ ભગીની, અમારા કાર્યકર્તાઓ, સરપંચ મિત્રો, તાલુકા સભ્યો બધા જ આજે સાથે મળીને એમને આશીર્વાદ આપ્યા છે. સંતો મહંતોએ પણ આશીર્વાદ આપ્યા છે અને અમને પણ પૂરો વિશ્વાસ છે કે અમારે લોકસભાની સીટને પાંચ લાખની લીડથી વધુ મતો આપીને અમારા Jasvantsinh Bhabhor સાહેબને દિલ્હીના દરબારમાં અમે મોકલવાના છે. પણ સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે દેશની ધુરા સંભાળી ત્યારે એમણે કહ્યું હતું કે અમારી સરકાર ગરીબોને સમર્પિત હશે અને એ સૂત્રને સાર્થક કરીને એમને સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ ને સૌનો વિશ્વાસ સૂત્ર આપીને સાચા અર્થમાં ગરીબો માટે કામગીરી કરી. જનધન યોજના અંતર્ગત ખાતા ખોલાવ્યા, ખેડૂત સન્માન નિધિ, મફત અનાજ, ગેસના સિલિન્ડર, આયુષ્યમાન ભારત કાર્ડ એ આપીને ગરીબોને સાચા અર્થમાં લાભ આપવાનું કામ કર્યું છે. એટલે આજે આપણા દેશના પ્રધાનમંત્રીએ દસ વર્ષમાં પચીસ કરોડ ગરીબોને ગરીબી રેખાથી બહાર લાવવાનું કામ કર્યું છે. એમાં અમારા આદિવાસી સમાજના લોકો સવિશેષનો લાભ મળ્યો છે.
આદિવાસી સમાજ પણ જાગૃત બન્યો છે, પણ કેટલાક લોકો ભ્રમિત કરવાનું કામ કરે છે, પણ અમારો આદિવાસી જાગૃત બનીને આજે bhartiya janta party સાથે જોડાયો છે. અને અમારા જસવંતસિંહ ભાભોર સાહેબને, અમારી સીટને અમે જંગી બહુમતીથી અમારા તમામ ટીમના એ જ કમિટીથી લઈને અમારા જિલ્લાના પ્રમુખ, અમારા ધારાસભ્યો, અમારા મંત્રીશ્રી, પ્રમુખો બધા સાથે મળીને, માતા બહેનો, યુવાનો, વડીલો બધા સાથે મળીને જંગી લીડથી અમે જીતવાનો સંકલ્પ કર્યો છે. તમામનો આભાર માનું છું. ધન્યવાદ.
અત્રે ઉલ્લેખનીય છે કે જૂના ઇન્દોર રોડ ખાતે વિજય વિશ્વાસ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વાગત પ્રવચન જિલ્લા પ્રમુખ શંકર અમલિયારે કર્યું હતું. જે બાદ ભાજપના લોકસભાના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરે પણ પોતાનું વક્તવ્ય આપ્યું હતું અને કહ્યું હતું કે આટલી ભવ્ય રેલી મારા ઇતિહાસમાં દાહોદમાં જોઈ નથી, હું સર્વેનો આભારી છું. ત્યારબાદ બચુ ખાબડે પણ આ રેલીને ખૂબ જ આભાર માન્યો હતો લોકોનો. સાથે સાથે આ રેલી જ્યારે સભા સ્થળ પર પહોંચી હતી તે સમયે જ્યારે સભા મંડપમાં ઉપસ્થિત સૌ કોઈએ જસવંતસિંહ ભાભોરને પુષ્પ વર્ષા વચ્ચે વધાવી લીધા હતા અને ત્યારબાદ કેબિનેટ મંત્રી કુબેર ડિંડોર, રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ તથા અન્ય ભાજપના હોદ્દેદારો તથા સમર્થકોની વચ્ચે એક ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
સંમેલન જે અત્યારે યોજાવા જઈ રહ્યું છે, આપણે જોયું કે સવારથી જ્યારથી રેલી નીકળી છે ત્યારથી દાહોદ વાસીઓનો અને આખી આખા જિલ્લાની બધી બધી સાતે સાત વિધાનસભા સીટો ઉપરથી એટલી બધી જનમેદની આવી છે કે એવું કહી શકાય પચાસ હજારથી વધારે લોકો ઉમટ્યા છે. અને જે સંકલ્પ છે છવ્વીસે છવ્વીસ પાંચ લાખથી વધારે વોટે જીતવાનો, તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી જસવંતસિંહ ભાભોર આ વખતે દાહોદ સીટ ઉપરથી પાંચ લાખથી વધારે મતે જીતશે એવું દેખાઈ રહ્યું છે.
આપણી જોડે નરેન્દ્ર સોની પણ છે, આપણે એમની જોડે વાત કરીશું. શું કહેશો, આજની આ રેલી, લોકોનું અભિવાદન, જે પ્રમાણે ફૂલહારથી સ્વાગત કર્યું છે, શું કહેશો, કેવો માહોલ રહેશે?
દાહોદ જિલ્લા bhartiya janta party દ્વારા આજે વિજય વિશ્વાસ રેલીનું આયોજન કરવામાં આવ્યું. તે દરમિયાન આખા loksabha મત ક્ષેત્રમાંથી પચાસ હજાર કરતાં પણ વધારે પ્રજાજનો ઉમટી પડ્યા છે. ખૂબ જ ભવ્ય રેલી નીકળી છે. પાટીલ સાહેબનું સપનું છે કે પાંચ લાખ છે, માહોલ જોતા એવું લાગે છે પાંચ લાખ નહીં પણ સાત લાખ પણ વધારે વોટોથી.
તો જે પ્રમાણે આપણે જોયું કે દાહોદના કમલમ ખાતેથી જસવંતસિંહ ભાભોરે બીજેપીના કાર્યકર્તાઓ સાથે વિજય સંકલ્પ યાત્રા યોજી હતી. આ યાત્રા શહેરના જુદા જુદા માર્ગો ઉપર ફરી હતી અને ઠેર ઠેર બીજેપીના કાર્યકર્તાઓ દ્વારા તેમને આવકાર મળ્યો હતો. પુષ્પ વર્ષા તેમના પર કરવામાં આવી હતી. વિજય વિશ્વ વિજય વિશ્વાસ સંકલ્પ સાથે તેમને આ રેલી યોજી હતી, ત્યારબાદ સભા યોજી હતી. હવે આવતીકાલે તેઓ બાર ને એકત્રીસના વિજય મુહૂર્ત સાથે પોતાનું નામાંકન દાખલ કરશે. ત્યારબાદ કોંગ્રેસ દ્વારા પણ આગામી અઢાર તારીખ સુધીમાં નામાંકન દાખલ કરશે, કારણ કે ઓગણીસ તારીખ ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ છે, એટલે સંભવત અઢાર તારીખ સુધીમાં કોંગ્રેસ પણ પોતાનું નામાંકન દાખલ કરશે અને સાથે સાથે જે લોકસભાની ચૂંટણી લડવા ઈચ્છુક છે તેઓ પણ પોતાના ઉમેદવારી પત્ર ઓગણીસ પહેલા ભરી દેશે. ત્યારબાદ ઉમેદવારી પત્ર ભર્યા બાદ જ્યારે ઉમેદવાર ઉમેદવારી પત્ર ખેંચવાની અંતિમ તારીખ પૂર્ણ થશે અને ત્યારબાદ તમામ ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે દાહોદના loksabha ચૂંટણી સંગ્રામ સંગ્રામમાં કયા કયા ઉમેદવારો મેદાનમાં છે. આવા જ વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરી શકો છો. ધન્યવાદ.